જણ ગણય મનય અધિનાયક. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા નાના દેશી અને જીરામાં છઠ્ઠા નહીં, હાથમાં પાણીવાળા વ્લોગમાં નહીં, કારણ કે અહીંયા જો આપણે વાલ ચાલુ કર્યો છે અને પાણી હવે જીરામાં દેવાય નહીં, નકર નકર બિરાદર કાયદેસરનું જુનાગઢ ભેગું થવું પડે. એમાં કોઈ એક ટકા વાતમાં ખોટી નથી, સમજ્યા? હોય 100% વાત સાચી છે, કારણ કે જીરું આપણું જો થઈ ગયું 70 દિવસનું થઈ ગયું. આજે આપણું જીરું 70 દિવસનું, કાંઈ ઘટે નહીં. અને જો આપણે આવી સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નથી, એટલે હજી તો કાંઈ નહીં, આમ હજી વરિયાળી 50% જ આવી છે. હજી તો આમ ઘાટું ઘૂમ થઈ જવું જોઈએ આ જીરું, વરિયાળી વરિયાળી આમ પાટલા ભરી જાય તો જ આ, નકર પછી આ પડું થાય પાછું બાજરામાં ઘા, આ ખેડીને જ બાજરો વવાય નકર, સમજ્યા? પણ જીરું થઈ જશે નહીં વાંધો આવે. આમ જો, અને એક વાત કહેવાનું તમને ભૂલી ગયો કે આપણે અહીંયા ચણી પણ વાવી હતી. અને આ જો આપણે તો પૈસા ખાવા હાટું જ વાવ્યા હતા, પણ આને પોપટા ન થાય, અહીંયા પણ પોપટા આવી ગયા. હું તમને બતાવું, જો જીરું તમે જોવો એક ફેરું, જીરું જોતા રહ્યો તમે, જીરું જોતા રહ્યો. જો અહીંયા પણ આપણે છે ને ચણામાં પોપટા આવી ગયા છે, પણ હજી કાચા છે. બે દી ત્રણ દિવસમાં ના, મને આનો કોઈ અનુભવ નહીં, એટલે લગભગ 3-4 દિવસમાં તો આમાં આવી જાય છે. જો અને જીરું જોઈ લ્યો તમે, આ રીતનું થઈ ગયું. 70 દિવસનું જીરું છે આપણું. 70માં દિવસે આવી રીતે વરિયાળી આવવાનું ચાલુ થઈ ગયું છે. જો તમારી નજર સામું છે. અને આપણે આ જીરું વાયું ત્યારું ન તે અત્યારે લગ્નના ટોટલી વ્લોગ છે ને ઉતારતો હતો અને ઉતારવાનું ચાલુ જ છે, બરાબર. અને આપણે કાઢી નહીં ત્યાં લગ્ન ચાલુ છે. અને અત્યારે તમે કીશો પાણી તો જીરામાં જાય છે, પણ અહીંયા ફૂટ્યું છે અને જીરામાં નથી પાણી વારવાનું. આપણે જો આ એક આ મેથી છે અને અહીંયા પણ જો આપણે લસણનો કિયારો છે અને લસણ કાંઈ જો આવું છે, લસણનો કિયારો પાવો પડશે, નકરામાં છે ને ઓલા લસણના ગાંઠિયા નહીં આવે, સમજ્યા? એટલે ઓલા શું કહેવાય, જી કહેતા હોય લસણના ગાંઠિયા નહીં આવે એમ જ સમજી જાઓ. તો હાલો નાકો વારી દઉં, પેલાના પાણી જાય આમ રેડ ફેડ, અને પછી તમને આપણે આ જીરાની માહિતી થોડીક આપી દઉં. 70 દિવસનું થયું, કેટલા પાણી આપ્યા. જો કે બ્લોગ જોતા હોય ને તો ખબર જ હોય કે કેટલા દિવસ ઓલા કેટલા પાણી આપ્યા અને કેટલા દવાના રાઉન્ડ માર્યા અને કઈ કઈ દવાના રાઉન્ડ માર્યા, એ બધું તમને જણાવી દઉં. અને આ જો આ ફૂલ રહ્યા ને, આ ફૂલ આ કિના ખબર, આ મુરાના ફૂલ છે, કારણ કે આ મુરાનું બી બીજી ભાઈટનું છે. ઓમ હાવ નીચે કુણા રહે અને અહીંયા ઉપર ગઈઢા થઈ ગયા, એટલે આ કળિયુગ આવ્યું ને એટલે સમજ્યા, બીજું કાંઈ નહીં, આ કળિયુગની નિશાની છે. અને અહીંયા પણ આ જીરું છે, એ તો મેં તમને કેટલીક ફેરું કહેવું. આમાં જો આ મારી વરિયાળી જોરદાર આવી હો, જો હે ને, આ બે નંબરનો છોડ છે એટલે વહેલો પાક્યો મને એવું લાગ્યું, નકર આમાં પહેલાં હે ને કેવું હતું, જીરું નાનું હતું અને બે નંબરના છોડ મોટા હતા, પણ બધું હવે સરખું થઈ ગયું છે. અમુક અમુક જે છોડ છે ને મોટા રહ્યા છે જીરાના, જો આ રહ્યા એવી રીતે. પણ ના વાંધો નહીં આવે. અને આપણે હુકરાવાળામાં આપણે થોડું પાણી પાયું હતું, એનો આપણે ભાગ બીજો બનાવવાનો છે, પણ હજી બે એક દિવસ જવા દઈ, કારણ કે હજી પડું લીલું છે, રિઝલ્ટ આવી જાય કે હું થયું કે હું નહીં, પછી ખબર પડે. તો હાલો પેલા નાકું વારી દઉં અને બોલાવી બાકા ઝીકી, ઝુકેંગા નહીં જીરા રાજ. તો આપણે રહણના કેરામાં પાણી વારી દીધું છે. જો હાર્યું અને આપણો પાવડો સુખ દુઃખનો સાથી છે. આ 3 મહિનાથી 4 મહિનાથી આપણો સાથ નથી છોડ્યો ભાઈ, ક્યારે ગદારી નથી કરી આપણી હારે. એટલે એવું છે ના હાંધું પડશે, નકર આમાં કાર્યું ન આવી જાય, નકર હે ને આ બધું કહું તો હું જુનાગઢ ભેગું થાય છે, એટલે થોડોક પાણીનો અવાજ આવતો હશે પાછળ, એટલે ચલાવી લેજો. અને હવે વાત કરી તો આ ભાઈ 70 દિવસનું જીરું થયું એ 6 પાણી આપેલા છે પૂરેપૂરા, અને 6 દવાના રાઉન્ડ મારી દીધા છે. એક આપણે ચીલી મારી છે, એક સ્પ્રાઇટ આવી એ મારી છે, અને 2 રાઉન્ડ આમાં M45ના માર્યા છે, અને એક રાઉન્ડ આપણે ઓલી ફંગી સાઈડ આવે ને ફૂગનાશક જીનેવા ગેલેલિયો જેવી જ આવી એ મારી, બરાબર. બાકી રિઝલ્ટ સારું છે એટલે વાંધો નથી, નકર તો હાલ્યું છે. આમ વ્લોગ તમે જોયું હોય ને તો ખબર હોય, વ્લોગ છે આપણે જોઈ આવજો આઈડીમાં. અને આ રીતનું જીરું થઈ ગયું છે, અને આની પર થોડીક બે આઠડીમાં હુકારાની અસર હતી, તો એમાં અમે પાછું હમણાં પાણી પી દીધું, આ 3 દી થયા છે. તો આવું બધું છે, ટોટલ માહિતી તમને આપી દીધી. અને અરિયારીએ ચડવાનું જીરું ચાલુ થઈ ગયું છે. અને હવે મારે ઘડીક દોડવું પડશે, કારણ કે આ કેરો ભરાવાયો છે અને નાકું કરવાનું છે બંધ. એટલે નાકું હું આપણે ડેટકો બંધ કરવાનો છે, તો હાલો ઘડીક દોડી અને ડેટકો કરી બંધ. તો આ ડેટકાનું પાણી છે ને બીજે જાય છે, હજી અવાજ આવે નહીં બરાબર, એ તમને હું આગળ બતાવું. અને અત્યારે આ તમે ખેતર જોઈ લ્યો આખું, એને કે ઓલું જમીન ટોરે જેલી હતી, લીલી હતી, કારણ કે અહીં પાણીની ખાણ ભણી હતી અને અહીં લીલું હતું, એટલે એના લીધે થોડુંક જીરું છે ને આવું પાહું છે, તો નહીં વાંધો આવે. બાકી મહેનત કરી એ પ્રમાણે મળી જશે, કાંઈ વાંધો નહીં. હાલો તો હું તમને આગળ લઈ જાઉં બીજા ખેતરમાં, જ્યાં આપણે નાકા વારવાના છે. તો ઓલા ખેતરમાંથી આપણે આવી ગયો બીજા ખેતરમાં, જે આપણે તમને જીરું બતાવ્યું 70 દિવસનું થયું અહીંયા પીઠ. અને અત્યારે જો આપણે છે આ જો ધસમસતી ફૂલડાવાળી દુનિયામાં, એટલે કે આપણે રયડો વાયો છે, યાની કે રાઈ, તો એમાં પાણી હાલે છે. જો અહીંયા પણ ધીરે ધીરે તમને દેખાતું હોય તો કદાચ દેખાતું જ હશે, જો આ રહ્યું. તો આમાં પાણી આપણે છેલ્લું પાવાનું છે. અને જો આ તમે એકદમ નજારો તમે એક ફેરું એને બાકી જોરદાર ફૂલવાળો. એટલે આની અંદર જો સિંગો આપણે આવવાનું ચાલુ થઈ જાય, હજી નાની છે પણ નો પ્રોબ્લેમ, કારણ કે હજી એક પાણી દઈશું. જો આમાં હારી આવી ગઈ છે, એવું છે ને, જોરદાર મજબૂત. પાણી આપશું એટલે થઈ જશે ટરા જેવી સિંગું. એટલે એ કાંઈ લફ છે નહીં. આને આપણે છેલ્લું પાણી આપવાનું. એટલે નાકા તો હું કેરુનો આવ્યો હો, અત્યારે 1 વાગવા આવ્યા છે. તો હાલો બોલાવી નાકાની બાકા જીકી. સબસ્ક્રાઈબર કરી નાખજો, મજા આવશે વિડીયો જોવાની.